સો મિત્રોને રાધે રાધે. આજે આપણે dhoran 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 10.1માં દાખલા નંબર 9 શીખવાના છે. દાખલા નંબર 9, 20 મીટર પરિમિતિવાળા ચોરસની એક બાજુનું માપ શોધો. હવે જુઓ, અહીં આપણા પાસે ચોરસની વાત કરવામાં આવેલ છે. તો આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છે, તો ફરી એક વખત આપણે સમજી લઈએ કે જ્યારે ચોરસ, ચોરસ એટલે કે ચતુષ્કોણમાં આવશે, ચોરસ એટલે કે ચતુષ્કોણમાં આવશે, તો ચોરસ, લંબચોરસ, સમદ્વિબાજુ એટલે કે કોઈ પણ બીજું ચતુષ્કોણ હોય, બરાબર, સમાનબાજુ ચતુષ્કોણ હોય, પતંગ આકાર ચતુષ્કોણ હોય, બરાબર, એ બધું જે છે એ ચતુષ્કોણના કુલ કેટલી બાજુ હોય છે? 4 બાજુ હોય છે. એટલે કે ચોરસમાં પણ કુલ કેટલી બાજુ હોય છે? આપણે ચોરસ ડ્રો કરીએ, બરાબર, તો 1, 2, 3 અને 4, કુલ કેટલી બાજુ હોય? એમાં 4 બાજુ હોય. તેમાંથી આપણા પાસે કુલ 4 બાજુનું માપ આપેલ છે, તો આપણે એક બાજુનું માપ આપણે શોધવાનું છે. અહીં આપણને સંપૂર્ણ માપ આપેલ છે, તેમાંથી આપણે એક બાજુનું માપ શોધવાનું છે. તો આપણે લખીશું કે ચોરસની પરિમિતિ બરાબર શું થશે? 4 ગુણ્યા લંબાઈ, બરાબર. કેમ 4 ગુણ્યા લંબાઈ? કારણ કે ચોરસની કુલ કેટલી બાજુ છે? 4. અને આપણે એક બાજુનું માપ શોધવાનું છે, તો આપણે લંબાઈ શબ્દ યુઝ કરીશું. તો ચોરસની પરિમિતિ કેટલી આપેલ છે? 20 બરાબર 4 ગુણ્યા લંબાઈ. હવે તમારે શીખવાનું છે કે જ્યારે ગુણાકારની નિશાની હોય અને બરાબરની કોઈ સંખ્યા ડાબી બાજુ હોય કે કોઈ સંખ્યા જમણી બાજુ હોય અને ગુણાકારની નિશાની હોય, તો એક સંખ્યાને બીજી સંખ્યા બાજુ લઈ જવી હોય તો તે ભાગાકારમાં જશે. એટલે કે 4 જે છે એ 20ની છેદમાં જશે, તો 20ના છેદમાં 4 બરાબર લંબાઈ થશે, બરાબર. અહીં જો ભાગાકારનું ચિહ્ન હોય તો 4 ગુણાકારમાં જશે, બરાબર. અલગ દાખલો આવશે તો આપણે વધારે ડિટેલમાં સમજીશું. તમારે આટલું યાદ રાખવાનું છે, જ્યારે બરાબરની નિશાની આપેલી હોય અને કોઈ ચિહ્ન અહીંયા અહીં ગુણાકારમાં છે, તો ગુણાકારમાં જે સંખ્યા આપેલી હોય તે પેલી સાઈડ જાય, બરાબરની આ સાઈડ આવશે તો તે ભાગાકારમાં જશે. તો આ અહીં છેદમાં જાય છે. 4ના ઘડિયામાં 20 ક્યારે આવે છે? 4 પચામ 20. અથવા તમે અવયવ પાડવો હોય તો પાડી શકો છો, અથવા તમે અહીંથી આ રીતે કટ કરીને અહીં નાના 5 લખી શકો છો, બરાબર. એટલે આપણે ફાઇનલ આન્સર પર બાજુમાં લખી લઈશું કે લંબાઈ બરાબર શું આવે છે? 5 આવે છે. એટલે કે એક બાજુનું માપ શું થાય? 5 સેમી થાય, બરાબર. એ પણ આપણે લખી લઈશું કે એક બાજુનું માપ 5 સેમી થાય છે.
લખીશું આપણે કે એક બાજુનું માપ 5 સેમી થાય, બરાબર? અહીં સોરી મીટર એકમ છે, મીટર લખીશું, બરાબર? મીટર લખીશું. એકમ શું છે? મીટર. 5 મીટર થાય, બરાબર? તમને આવું નહીં સમજ પડતી હોય તો તમારે શું કરવાનું કે 20નો અવયવ શું પડે? 4 પચામ 20 અને છેદમાં શું છે? 4, બરાબર લંબાઈ. 4 4 કેન્સલ થાય તો જવાબ શું આવશે? લંબાઈ બરાબર 5 મીટર, બરાબર? અને આમાં પણ સરળ જ છે. આમાં અવયવ પાડીને લખવો હોય તો આ રીતે લખી શકાય અથવા તો આ રીતે તમે લખી શકો, બરાબર? તો આ પ્રમાણે આપણો દાખલા નંબર 9 જે છે એ પણ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણી 3000 સબસ્ક્રાઈબ સુધી પહોંચવાનું છે. આપણા ફક્ત 1707 સબસ્ક્રાઈબર છે, તો કૃપયા કરી તમે મદદ કરશો એવી મેં આશા રાખું છું. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.